નમસ્કાર. આજે આપણે જે રીતે દરરોજ અવનવી માહિતી આપતા હોઈએ છીએ, આજે પણ સૌરાષ્ટ્ર વર્તમાનપત્રમાં એક અગત્યની અને ખાસ આપણા મને નોંધવા લાયક એક જાહેરાત આવી છે. ખાસ કરીને જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે એક મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે કે જન્મ તારીખ પ્રમાણપત્ર, હવે જન્મનો પ્રમાણપત્ર છે એ માત્ર જન્મ આધારિત જે લખેલું છે, એટલે કે તાલુકા પંચાયત કે ગ્રામ પંચાયત એ જન્મ પ્રમાણપત્ર જ માન્ય ગણાશે, અન્ય કોઈ આધાર કાર્ડ, પાન કાર્ડને આધારે માન્ય ગણાશે નહીં. તો શું છે આ બધી વિગતો? તો તેની વિગતે ચર્ચા આપણે કરીએ. હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત હાઈકોર્ટે જન્મ તારીખમાં સુધારાને લગતી પિટિશનનો મહત્વનો ચુકાદો આપતા એવું જણાવ્યું કે જન્મ સર્ટિફિકેટમાં જણાવ્યા જણાવેલ જન્મ તારીખ જ સંપૂર્ણપણે છે માન્ય રહેશે. એમાં કોઈ સુધારા આપવા સંદર્ભે જે પિટિશન દાખલ કરવામાં આવેલી કોર્ટની અંદર, એમાં સ્પષ્ટપણે એવો નિર્દેશ આપેલ છે કે જન્મ પ્રમાણપત્રમાં લખેલી જન્મ તારીખ સાચી અને ખરી માનવાની રહેશે. અન્ય સરકારી દસ્તાવેજો જેવા કે Aadhaar card, PAN card, driving licence, એમાં જણાવેલ જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય રહેશે નહીં, માત્ર જન્મ પ્રમાણપત્રની તારીખ જ માન્ય રહેશે. ગુજરાત હાઈકોર્ટના જણાવ્યા અનુસાર જન્મ મરણના નોંધણી રજિસ્ટ્રારમાં નોંધાયેલી તારીખ જ માન્ય ગણાશે. આ ઉપરાંત કોઈપણ વ્યક્તિ અન્ય ફોર્મ ભરતા સમયે અન્ય સરકારી દસ્તાવેજનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ હોસ્પિટલના રેકર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલી તારીખ જ સાચી ગણી શકાશે. બીજા અન્ય દસ્તાવેજોમાં સુધારા વધારા થઈ શકે, પરંતુ જન્મ પ્રમાણપત્રમાં સુધારા નથી થતા, એટલે કોઈ પણ બાબતમાં હવે પછી જન્મ તારીખ જન્મના દાખલામાં જે લખેલી છે એ જ માન્ય ગણવામાં આવશે. તો મિત્રો, આપણે ખાસ હવે યાદ રાખવાનું કે જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે આપણે ગામડાની અંદર હોય તો ગ્રામ પંચાયતમાં, દવાખાના હોય તો નગરપાલિકા જે હોય તે એક વખત અવશ્ય જન્મ નોંધણી કરાવવી. જો નહીં કરાવીને તો આવનારા સમય માટે ખૂબ મુશ્કેલ સમય છે આવી શકશે. એટલે જન્મ તારીખ જન્મ પ્રમાણપત્ર મુજબ માન્ય રહેશે. આ ખૂબ અગત્યના અને મહત્વના સમાચાર હતા જે તમારી સમક્ષ હું મૂકેલા છે. તમને જો આ માહિતી સાચી અને સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વીડિયો જોવા માટે મારી સાથે જોડાયેલા રહો.